ધારી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી પોલીસ સ્ટેશન ખાતે આવનાર તહેવારને અનુલક્ષીને શાંતિ સુલેહ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસપી સાઈના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રેમપરાના સરપંચ તેમજ મુસ્લિમ અગ્રણી સહિતના મોટી સંખ્યામાં લોકો પ્રસંગે હાજર રહ્યા હતા. આવનાર તહેવારને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવતું હોય છે અને આમ શાંતિ સમિતિની બેઠક સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.